ડાંગાવદર ગામ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વિવિધ ક્ષેત્રમાં પ્રતિભા તરીકે ઓળખાતા વ્યક્તિઓનું સન્માન કરાયું. dhari તાલુકાના ડાંગાવદર ગામે રામદેવ મહારાજના નૂતન મંદિર ખાતે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ ક્ષેત્રે અલગ પ્રતિભા તરીકે ઓળખાતા વ્યક્તિઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. સાથે આ કાર્યક્રમ અંતર્ગત ભોજન અને ભજનનો સુંદર કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. અનેક રાજકીય આગેવાનો, સંસ્થાઓના વડાઓ અને dhari તેમજ આજુબાજુ ગ્રામ્ય વિસ્તારના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં રામદેવજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજર રહ્યા હતા.